કુદરત થી મોટું કોઈ નથી વધારે ચિંતા કરતા લોકો આ સ્ટોરી જરૂર સાંભળો મિત્રો કુદરતે જે ભાગ્યમાં લખ્યું છે તેને કોઈ પણ શકતું નથી અને કુદરત જે કરે છે તે સારા માટે જ કરે છે તો આજ હું તમને આ સ્ટોરીના માધ્યમથી એ જણાવવાની કોશિશ કરીશ કે આપણા સાથે જે પણ થાય છે તે સારું થાય છે પણ આપણે એને સમજવાની જરૂર છે એટલા માટે મિત્રો જીવનમાં ક્યારેય પણ કોઈ પણ વાતની ચિંતા ન કરવી જોઈએ મિત્રો પ્રાચીન સમયની વાત છે એકવાર મૃત્યુના દેવતા યમરાજે પોતાના દૂતને ધરતી પર એક સ્ત્રી મરણ પામી હતી તે સ્ત્રીનો જીવ લેવા માટે મોકલ્યો યમરાજની આજ્ઞાનું પાલન કરીને તે દૂત ધરતી પર આવ્યો અને તે પેલી સ્ત્રીના ઘરે જાય છે પરંતુ જેવો જ તે તે સ્ત્રીના ઘરે પહોંચે છે તો ચકિત થઈ જાય છે અને તેની આંખોમાંથી આંસુ આવવા લાગે છે કારણ કે મરણ થયેલી સ્ત્રીની આજુબાજુ ત્રણ નાની નાની બાળકીઓ હતી જેમાંથી એક બાળકી સ્તનપાન કરી રહી હતી જ્યારે બીજી બાળકી જોર જોરથી રડી રહી હતી અને ત્રીજી બાળકી રોતા રોતા ઊંઘી ગઈ હતી તે ત્રણેય બાળકીઓની આંખોમાંથી લગાતાર આંસુ વહેતા હતા પોતાની માતા સિવાય આ ત્રણેય બાળકીઓનું કોઈ પણ ન હતું તેમના પિતાજી પણ પહેલા જ મરણ પામ્યા હતા અને હવે એમની માં મરણ પામી હતી આ દ્રશ્ય જોઈને જીવ લેવા આવેલ દૂતની આંખોમાંથી પણ આંસુ આવવા લાગ્યા અને તે દૂત વિચારવા લાગ્યો કે જો હું આ સ્ત્રીનો જીવ લઈ લઈશ તો આ નાની નાની બાળકીઓનું શું થશે અને જો હું આ સ્ત્રીનો જીવ નહીં લઉં તો એમના જ મને દંડ આપશે પરંતુ તે દૂતથી તે ત્રણ બાળકીઓનું દુઃખ જોવાયું નહીં તેથી તે સ્ત્રીનો જીવ લીધા વગર જ યમલોકમાં પાછો ચાલ્યો ગયો અને યમલોકમાં જઈને યમરાજને કહેવા લાગ્યો કે હે મહારાજ મને માફ કરો હું એ સ્ત્રીનો જીવ નથી લાવ્યો દૂધની વાત સાંભળીને યમરાજને તે દૂધ પર ખૂબ જ ગુસ્સો આવ્યો ત્યારે તે દૂધ યમરાજને કહેવા લાગ્યો કે મહારાજ કદાચ તમે તે સ્ત્રીના ઘરનું દ્રશ્ય જોયું નહીં હોય જો તમે મારી જગ્યાએ હોત તો કદાચ તમે પણ તે સ્ત્રીનો જીવ લીધા વગર જ આવ્યા હોત કારણ કે તે સ્ત્રીની નાની નાની ત્રણ બાળકીઓ છે અને ત્રણેય બાળકીઓ જોર જોરથી રડી રહી હતી તેમાંથી એક બાળકી તો સ્થાનપાન કરી રહી હતી અને તે ત્રણ બાળકીઓની સંભાળ રાખનારો હવે કોઈ પણ નથી હવે તમે મને કહો મહારાજ કે આવું દ્રશ્ય જોઈને હું કેવી રીતે એ સ્ત્રીનો જીવ લઈને આવું મહારાજ એ કરુણ દ્રશ્ય જોઈને મને તે સ્ત્રીનો જીવ લેવાનું મન ન થયું અને હું ખાલી હાથે તમારી પાસે આવ્યો મહારાજ જો હું એ સ્ત્રીનો જીવ લઈને આવ્યો હોત તો એ ત્રણેય બાળકીઓ અનાથ થઈ જાત તે બાળકીઓની સંભાળ પછી કોણ રાખત મહારાજ એવું ન બની શકે કે આપણે તે સ્ત્રીને થોડો સમય આપીએ જેથી તે બાળકીઓનું પાલન પોષણ થાય અને તેઓ અનાજ થવાથી બચી જાય આ સાંભળીને યમરાજ હસવા લાગ્યા અને તે દૂતની કહેવા લાગ્યા કે કદાચ તું વધારે સમજદાર થઈ ગયો છે અને તું પરમાત્માથી પણ મહાન થઈ ગયો છે જેની ઈચ્છાથી જીવન મળે છે અને જેની ઈચ્છાથી મૃત્યુ મળે છે એમ કહીને કહ્યું કે સારું તું મને આપ કે હું એ સ્ત્રીનો જીવ નહીં લઉં તો શું તે સ્ત્રીના બધા દુખો સમાપ્ત થઈ જશે ત્યારે તે દૂતે યમરાજને કહ્યું કે હા મહારાજ જ્યારે તમે તે સ્ત્રીનો જીવ નહીં લ્યો તો તે સ્ત્રી જીવિત રહેશે અને તે બાળકોનું સારી રીતે પાલન પોષણ કરશે અને ફરજથી તેમના જીવનમાં ક્યારેય દુઃખ નહીં આવે આ સાંભળીને યમરાજ ફરીથી હસવા લાગ્યા અને દૂતને કહેવા લાગ્યા કે તે સ્ત્રીનો જીવ ન લાવીને એક મોટું પાપ કર્યું છે અને તેની તને સજા મળશે અને સજા એ છે કે તારી ધરતી પર જવું પડશે અને તું ધરતી પરથી ત્યાં સુધી પાછો નહીં આવી શકે જ્યાં સુધી તને તારી મૂર્ખતા પણ ત્રણ વખત હસવું ના આવે અને જ્યારે તું તારી મૂર્ખતા પર ત્રણ વખત હસીશ ત્યારે તને પાછા યમલોકમાં આવવા મળશે યમરાજાની વાત સાંભળીને ચકિત થઈ ગયો અને મનમાં વિચારવા લાગ્યો કે મેં ક્યાં પાપ કર્યું હશે મેં તો બસ એ બાળકીઓનું સારું જ કર્યું છે એમ વિચારીને તે દૂત યમરાજની વાત સ્વીકારી લે છે કારણ કે દૂતને પોતાના પર પૂરો વિશ્વાસ હતો કે તે સાચો છે અને મેં કોઈ મૂર્ખતા નથી કરી તો પછી હું મારી મૂર્ખતા શા માટે હસું અને પછી તે દૂત યમરાજના કહેવા પ્રમાણે ધરતી પર ચાલ્યો જાય છે ત્યારે ધરતી પર ખૂબ જ ઠંડી હતી ઠંડીના કારણે તે દૂધ ધ્રુજવા લાગે છે ઠંડી સહન નથી થતી અને તે સડકના એક કિનારા પર બેઠો બેઠો ધ્રુજે છે ત્યારે અચાનક ત્યાંથી એક મોચી પસાર થાય છે તે પોતાના બાળકો અને પત્ની માટે ઠંડીમાં રક્ષણ આપતા કપડાં લેવા બજારમાં જઈ રહ્યો હતો ત્યારે તે મોચી સડક કિનારે બેઠી રહેલા દૂધને જુએ છે તેની પાસે ઓઢવા માટે એક પણ વસ્ત્ર ન હતું અને તે તૃષ્ટો હતો તે દૂતની આવી દશા જોઈને પેલા મોચીએ પોતાના બાળકો અને પત્નીના કપડાને બદલે દૂધ માટે ઠંડીમાં રક્ષણ આપે તેવા કપડા લીધા અને તે મોતી દૂત પાસે ગયો અને તે દૂતને કહેવા લાગ્યો કે ભાઈ તારી પાસે ઠંડીમાં પહેરવા માટે કપડાં કે ઓઢવા માટે પણ કંઈ નથી તો હું તારા માટે આ કપડા લાવ્યો છું તે તું પહેરી લે નહીંતર આવી ઠંડીમાં તું મરી જઈશ મોચીની આ વાત સાંભળીને તે દેવદૂતે મોચીને કહ્યું કે મારી ઘર કે પરિવાર કાંઈ નથી અને રહેવા માટે કોઈ વ્યવસ્થા પણ નથી આવી ભયાનક ઠંડીમાં હું ક્યાં રહીશ ત્યારે મોચીએ કહ્યું કે ભાઈ તું ચિંતા ન કર અને તું મારી સાથે મારા ઘરે ચાલ તું મારી સાથે મારા ઘરમાં રહી શકે છે પરંતુ ભાઈ મારી એક વાત હંમેશા યાદ રાખજે કે હું મારી પત્ની અને મારા બાળકોને ઠંડીમાં પહેરવા માટે કપડાં લઈ જવા માટે પૈસા લાવ્યો હતો પરંતુ તે પૈસામાંથી મેં તારા કપડાં લઈ લીધા અને હું તને મારા ઘરે પણ લઈ જાઉં છું તેથી મારી પત્ની આ બધું જોઈને ખૂબ જ ગુસ્સે થશે અને અપશબ્દો પણ કહેશે પરંતુ તું ચિંતા ન કરતો થોડા દિવસોમાં બધું ઠીક થઈ જશે એવું કહીને તે મોચી દૂતને લઈને પોતાના ઘરે ગયો પરંતુ એક વાત અદ્ભુત હતી કે ના તો એ મોચીની ખબર હતી કે તે જેને પોતાના ઘરે લઈ જાય છે તે એક દેવદૂત છે અને ના તો એ મોચીની પત્નીને ખબર હતી કે તેના પતિ જેને ઘરે લાવ્યા આવ્યા છે તે એક દેવદૂત છે જેના આગમનથી ઘરમાં ખુશીઓ આવી જશે દેવદૂતને જોઈને મોચીની પત્નીએ કહ્યું કે તમે આ કોને લઈને આવ્યા છો અને તમે કપડાં કેમ નથી લાવ્યા ત્યારે મોચીએ પોતાની પત્નીને બધી વાત કરતા કહે છે કે આપણી પાસે તો ઠંડીથી બચવા માટે બીજા ઘણા કપડાં છે પરંતુ આ માણસ પાસે તો એક પણ વસ્ત્ર ન હતું તેથી આપણા કરતા કપડાંની વધારે જરૂરિયાત એને છે જો મેં એની મદદ ના કરી હોત તો એ આ ઠંડીના કારણે મરી ગયો હોત અને આ માણસ પાસે ઘર પણ નથી તેથી હું તેને મારી સાથે આપણા ઘરે લઈ આવ્યો છું ત્યારે મોચીની પત્નીએ મોચીને કહ્યું કે આપણે અહીં ધર્મશાળા ખોલી છે કે તમે ગમે તેને ઘરમાં લઈને આવો છો આપણા ઘરમાં ખાવા માટે કેટલી મુશ્કેલી પડે છે તેમાં તમે આ ભિખારીને પણ આપણા ઘરે લઈ આવ્યા મોચીની પત્નીએ મોચીને ખૂબ જ અશબ્દ કહ્યા અને આ બધું પેલો દેવદૂત સાંભળી રહ્યો હતો અને આજ તે દેવદૂત પહેલીવાર પોતાની મૂર્ખતા પર હસે છે ત્યારે મોજી તેને હસતા જોઈ જાય છે ત્યારે મોચી તે દેવદૂતને કહે છે કે કેમ તું શા માટે હસે છે ત્યારે તે દેવદૂતે મોચીને કહ્યું કે જ્યાં હું ત્રણ વખત હસી એના પછી હું તને કહીશ કે હું કેમ હસું છું એના પહેલા હું તને કંઈ પણ બના બતાવી શકું દેવદૂત પહેલી એટલા માટે હસ્યો હતો કારણ કે મોચીની પત્નીએ જોઈ શકતી નહોતી કે તેના ઘરે એક દેવદૂત આવ્યો છે જેના આગમનથી ઘરમાં ખુશીઓ આવી જશે પરંતુ મોચીની પત્નીની કોઈ પણ કાંઈ પણ ભૂલ નથી કારણ કે માણસ કેટલા દૂર સુધી જોઈ શકે મોચીની પત્નીને તો બસ પોતાના બાળકોના કપડાં ન લાવ્યા એની લઈને ચિંતા હતી એટલે કે જે એની પાસે નથી તેને લઈને એ ચિંતિત હતી પરંતુ દેવદૂતના રૂપમાં જે એને મળ્યું હતું એ તે જોઈ શકતી ન હતી એટલા માટે મોચીની પત્નીની મોફતા પર દેવદૂત હશે છે જે કપડાં એની પાસે નથી એને લઈને મોચીની પત્ની દુઃખી અને ચિંતિત થાય છે અને જે એની પાસે છે દેવદૂત એની એને કોઈ કદર નથી ઘરમાં ખુશી ચાલીને આવી છે અને મોચીની પત્નીને કપડાંની પડી છે મિત્રો જીવનમાં પણ દરેક માણસ સાથે આવું થયું હોય છે જે વસ્તુ આપણી પાસે નથી કે જે વસ્તુ આપણા પાસેથી જતી રહી છે એને લઈને આપણે દુઃખી અને ચિંતિત રહીએ છીએ પરંતુ જે આપણી પાસે છે તેની આપણે કદર કરતા નથી તેને આપણે જોઈ શકતા નથી જે વીતી ગયું તેને આપણે પાછું લાવી શકતા નથી એટલા માટે મિત્રો પાછળની વાતો યાદ કરીને જો આપણે બેઠા રહીશું તો આપણે જીવનમાં આગળ કેવી રીતે જઈ શકશું મોચીના ઘરમાં રહેતા દૂતે દસ દિવસમાં મોજીનું કામ શીખી લીધું અને તે પણ સારા સારા ચંપલ બનાવવા લાગ્યો અને જોત જોતામાં એ દેવદૂતના ચંપલ ખૂબ પ્રસિદ્ધ થઈ ગયા દૂર દૂરથી માણસો તેના બનાવેલા ચંપલ ખરીદવા આવતા તેના કારણે મોજીના ઘરની દશા બદલાઈ ગઈ અને જોતામાં મોચીના ઘરમાં એટલા બધા પૈસા આવવા લાગ્યા કે મોજી રાજા મહારાજાઓની જેમ જીવન જીવવા લાગ્યો એક વર્ષની અંદર આજુબાજુના તમામ રાજ્યોમાં એ વાત ફેલાઈ ગઈ કે મોજીને ત્યાં ખૂબ જ સારા ચંપલ બનાવવામાં આવે છે અને એવા જેવા ચંપલ કોઈ પણ બનાવી શકતું નથી તેથી આજુબાજુના જે પણ રાજાઓ હતા તે બધાના ચંપલ મોજી પાસે લાવવા લાગ્યા જેથી મોજીના ઘરમાં તો પૈસાનો વરસાદ થવા લાગ્યો પરંતુ એક દિવસ બાજુના રાજ્યમાંથી એક સેનાપતિ મોચીના ઘરે આવ્યો અને મોજીને કહેવા લાગ્યો કે આ ચામડું ખૂબ જ કિંમતી છે આ ચામડામાંથી તારે અમારા રાજા માટે મોજડી બનાવવાની છે ચંપલ નહીં પરંતુ ધ્યાન રાખજે કોઈ પણ ભૂલ ન થાય અને હાલને નમૂનો બિલકુલ આવી જ મોજરી બનાવજે અને ખાસ ધ્યાન રાખજે કે મોજરી જ બનાવવાની છે ચંપલ નહીં તે રાજ્યની એક પ્રથા હતી કે જ્યારે પણ કોઈ વ્યક્તિ મરી જાય એ પછી રાજા હોય કે રાજ્યનો કોઈ પણ વ્યક્તિ હોય ત્યારે તેની સાથે ચામડાના નવા બનાવેલા ચંપલ મૂકવામાં આવતા અને પછી જ તેનો અગ્નિસંસ્કાર કરવામાં આવતો સેનાપતિના ગયા પછી મોજીએ દેવદૂતને કહ્યું કે આ ચામડામાંથી એક સું સુંદર મોજરી બનાવવાની છે યાદ રાખજે રાજાનો આદેશ એ છે કે આ કિંમતી ચામડામાંથી ચંપલ નહીં પરંતુ મોજરી જ બનાવવાની છે ધ્યાન રાખજે કોઈ ભૂલ ન થાય નહીંતર આપણે મોટી મુસીબતમાં ફસાઈ જઈશું મોચી દ્વારા આટલું બધું કહેવા છતાં પણ તે દેવદૂતે તે કેમથી ચામડામાંથી મોજરી બનાવવાના બદલે ચંપલ જ બનાવ્યા અને જ્યારે મોચીને ખબર પડી કે દેવદૂતે મોજરી બનાવવાના બદલે ચંપલ બનાવીએ છીએ તો તે દેવદૂત પર ખૂબ જ ગુસ્સે થયો અને લાકડી વડે તે દેવદૂતને મારવા લાગ્યો ત્યારે અચાનક એક સૈનિક દોડતો દોડતો મોચીના ઘરે આવ્યો અને મોચીને કહેવા લાગ્યો કે તે કિંમતી ચામડામાંથી મોજડી નહીં પરંતુ ચંપલ બનાવજો કારણ કે રાજાનું મોત થયું છે આ સાંભળીને મોચીના હાથમાંથી લાકડી નીચે પડી ગઈ અને તે દેવદૂત પાસે માફી માંગવા લાગ્યો ત્યારે દેવદૂત હસવા લાગ્યો અને કહેવા લાગ્યો કે કોઈ વાંધો નહીં મિત્રો હું તો બસ મારી સજા ભોગવી રહ્યો છું દેવદૂતની આ વાત સાંભળીને મોચી કહેવા લાગ્યો કે કેવી સજા અને મેં આટલો બધો માર્યો તેમ છતાં પણ તું શા માટે હસ્યો ત્યારે દેવદૂતે કહ્યું કે જ્યારે હું ત્રણ વખત હસી લઉં ત્યારે હું તને બતાવીશ કે હું શા માટે હસ્યો હાલ તો હું તને કંઈ પણ ના બતાવી શકું આ જીવનમાં માણસ એ વસ્તુઓ પાછળ જ ભાગે છે જેની એની જરૂરિયાત જ નથી ભવિષ્યને કોઈ જાણી શકતું નથી કે કાલે શું થવાનું છે માત્ર ભગવાનને જ ખબર હોય છે કે કાલે શું થવાનું છે ત્યારે માણસ પોતાના પાછળના અનુભવોના આધારે ભવિષ્યના નિર્ણયો લેતો રહે છે અને વિચારે છે કે ગઈકાલે મારી સાથે આવું થયું હતું તો આવતીકાલે પણ મારી સાથે આવું થશે જ્યારે કાલે શું થશે એ કોઈ માણસ જાણી શકતું નથી રાજા જીવતો હતો ત્યારે તેને મોજડીની જરૂરિયાત હતી અને આજે જ્યારે મરી ગયો ત્યારે તેને ચંપલની જરૂર છે એટલા માટે મિત્રો જીવનમાં ચિંતા કરવાનું છોડી દો અને ખુશીથી જીવન પસાર કરો વૃદ્ધ અવસ્થામાં આપણે બનવાની કોશિશ કરીએ છીએ દેવદૂતને ફરીથી પોતાની મૂર્ખતા પર હસવું આવે છે અને તે મનમાં વિચારે છે કે કેમને શું ખબર કે ત્રણ નાની નાની બાળકીઓનું ભવિષ્ય કેવું હશે અને હું ફાલતુમાં યમરાજની આજ્ઞાનું ઉલ્લંઘન કરી અને આજે આ સજા ભોગવી રહ્યો છું ઘણા વર્ષો પસાર થઈ ગયા એક દિવસ દેવદૂત મોચીની દુકાન પર બેસીને ચંપલ બનાવી રહ્યો હતો ત્યારે તે દેવદૂત ની પાસે ત્રણ છોકરીઓ આવી તે ત્રણેય છોકરીઓ સાથે એક કરડી સ્ત્રી પણ હતી ત્રણ છોકરીઓના લગ્ન થવાના હતા એટલા માટે તે પોતાના ચંપલ બનાવવા માટે મોચીને ત્યાં આવી હતી જ્યારે દેવદૂતે તે ત્રણેય છોકરીઓને જોઈ તો તે તરત જ તેમને ઓળખી ગયો અને મનમાં વિચારવા લાગ્યો કે આ તો પહેલી ત્રણ છોક દીકરીઓ છે જેમની માતાનો જીવ લીધા વગર હું યમરાજ પાસે ગયો હતો અને આ ત્રણેય દીકરીઓને કારણે જ હું અહીંયા સજા ભોગવી રહ્યો છું જ્યારે દેવદૂતે ત્રણ છોકરીઓની હાલત જોઈ તો તે હેરાન થઈ ગયો કારણ કે તેમના પહેરવેશ ઉપરથી તો ત્રણેય છોકરીઓ કોઈ મોટા ઘરની લાગતી હતી અને તે ત્રણેય છોકરીઓ ખૂબ જ સુંદર હતી દેવદૂતે તે ત્રણ છોકરીઓને કહ્યું કે તમારી સાથે આ ઘરડી સ્ત્રી કોણ છે ત્યારે પાસે ઉભેલી સ્ત્રી બોલી કે આ ત્રણ છોકરીઓ મારી પાડોશી સ્ત્રીની દીકરીઓ છે બાળપણમાં તેમની માનું મૃત્યુ પામી અને આ દીકરીઓ ખૂબ જ ગરીબ હતી તેમની પાસે ખાવા માટે પણ કઈ ન હતું તેમની પાસે તો માટે દૂધ પણ ન હતું આ ત્રણ દીકરીઓ અનાથ હતી પરંતુ આ દીકરીઓને પોતાની દીકરીઓની જેમ પાલન પોષણ કર્યું કારણ કે મારે એક પણ સંતાન ન હતું અને આજે આ ત્રણેય દીકરીના લગ્ન એક ધનવાન માણસને ત્યાં થવા જઈ રહ્યા છે તે ઘરડી સ્ત્રીનો જવાબ સાંભળીને દેવદૂત મનમાં વિચારવા લાગ્યો કે આજે આ ત્રણ દીકરીઓની માં જીવતી હોત તો તેમના ઘરે ભયંકર ગરીબી હોત અને તે ત્રણ દીકરીઓના લગ્ન ક્યારે પણ ધનવાન પરિવારમાં ન થાત એમ વિચારીને તે દેવદૂત પોતાની ત્રીજી મૂર્ખતા પર હસે છે અને જ્યારે મોજી આવ્યો ત્યારે મોચીને બધી વાત કહી કે હું શા માટે આવ્યો છું અને હું ત્રણ વાર મારી જેના કારણે મને મારી મોક્ષા પર હસવું આવ્યું અને આજ સુધી હું મારી સજા ભોગવી રહ્યો હતો અને હવે મને સમજાયું કે નિયતિ બધાની મોટી છે કુદરતથી મોટું કંઈ પણ નથી તે જે પણ કરે છે તે બધું સારા માટે જ કરે છે પરંતુ આપણે તેને જોઈ શકતા નથી મિત્રો જો આ વાત તમને ગમી હોય તો આ વિડીયો લાઈક શેર અને નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી અને